અંકલેશ્વર નગરપાલિકાના હોલનો વગર ભાડે અને પરવાનગીએ ઉપયોગ થતો હોવાના આક્ષેપ સાથે વિપક્ષના નેતા જહાંગીર ખાન પઠાણે નગરપાલિકામાં અરજી કરતા Ankleshwar ગણેશ સમિતિમાં નારાજગી પ્રસરી જવા પામી છે. ધાર્મિક તહેવારોની મિટિંગ માટે વાપરવામાં લેવાયેલા હોલનું અનુસંધાને અરજી થઈ હોવાની લઈને આ સંદર્ભે માફી માંગવાની માંગણી ઊભી થવા પામી છે.
અંકલેશ્વર નગરપાલિકા વિરોધ પક્ષના નેતા જહાંગીર ખાન પઠાણે મા શારદા ભવન હોલના વગર ભાડે અને પરવાનગીએ ઉપયોગ થતો હોવાના આક્ષેપ સાથે પાલિકામાં અરજી કરતાની સાથે જ Ankleshwar ગણેશ સમિતિમાં નારાજગી પ્રસરી ગઈ છે. ગણેશ સમિતિ દ્વારા સમિતિની રચના ત્યારને ત્યારબાદની પહેલી મિટિંગ માટે હોલનો વપરાશ કરાયો હોય, જેને અનુસંધાને આ અરજી થઈ હોવાના આક્ષેપો અને આશંકા સમિતિએ વ્યક્ત કરી છે. સાથે જ જો તેવા આશય સાથે અરજી થઈ હોય તો તાત્કાલિક માફી માંગવામાં આવે તેવી માંગ કરી હતી. અંકલેશ્વર નગરપાલિકા વિપક્ષના નેતા જહાંગીર ખાન પઠાણ દ્વારા ગત તારીખ 8 ઓગસ્ટ 2024ના રોજ અંકલેશ્વર નગરપાલિકામાં એક અરજી કરવામાં આવી હતી, જેમાં મા શારદા ભવન હોલનો વગર ભાડે અને પરવાનગીએ ઉપયોગ થતો હોય, જેની તપાસ કરી વપરાશકર્તાઓ પાસેથી વસૂલાત કરવા અથવા તો જવાબદાર અધિકારીઓ પાસેથી વસૂલાત કરવા બાબતે અરજી કરી હતી. જો કે 15થી 20 વખત હોલનો વગર ભાડે અને પરવાનગીએ ઉપયોગ થયો હોવાના આક્ષેપો કરાયા હતા. તદુપરાંત જો વપરાશકર્તાઓ પાસેથી ભાડાની વસૂલાત કરવામાં ન આવે તો સદર હોલનો વિપક્ષના સભ્યો પણ વિના મૂલ્યે અને વિના ભાડે ઉપયોગ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જે અંગેની અરજી સોશિયલ મીડિયાના મારફતે ફરતી થઈ જતા જ આ અંગે Ankleshwar ગણેશ સમિતિએ નારાજગી વ્યક્ત કરી હતી. Ankleshwar ગણેશ સમિતિ દ્વારા આજ રોજ ભરૂચી નાકા સ્થિત જલારામ બાપાના હોલ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ સમિતિના સભ્યોએ આક્ષેપો કર્યા હતા કે વિપક્ષના નેતાએ ગણેશ સમિતિની રચના અને ત્યારબાદ મા શારદા ભવન ટાઉન હોલ ખાતે પ્રથમ મિટિંગ યોજાઈ હોય, તારીખ 28 જુલાઈના રોજ યોજાયેલ મિટિંગના અનુસંધાને અરજી કરી હોવાની આશંકા વ્યક્ત કરી હતી. તદુપરાંત તેમણે ધાર્મિક કાર્યક્રમ માટે હોલનો ઉપયોગ કરાયો હોય તે અનુસંધાને પણ અરજી થઈ હોવાને લઈને નારાજગી વ્યક્ત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે આ બાબતે વિપક્ષના નેતા જહાંગીરભાઈ પઠાણ દ્વારા આ અંગે ખુલાસો કરવામાં આવે અને જો તેમની આશંકા પ્રમાણે જ અરજી થઈ હોય તો હિન્દુ સમાજની માફી માંગવામાં આવે તેવી માંગ તેમણે કરી હતી.
જય ગણેશ. આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ટૂંકી નોટિસમાં સૌ મીડિયા મિત્રોએ અમારો અવાજ લોકો સુધી પહોંચાડવા માટે આવ્યા, એ માટે હું મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજની પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય મુદ્દો એ છે કે તારીખ 28/7/2024ના રોજ આવનાર તહેવાર ગણેશજીનો તહેવાર સારી રીતે ઉજવાય, કોઈને પણ અગવડ ન પડે એના માટેની એક સમિતિ બનાવવામાં આવી હતી અને એ સમિતિની પહેલી મિટિંગ અંકલેશ્વર નગરપાલિકા શારદા ભવન હોલ ખાતે રાખવામાં આવી હતી. એમાં લોકોનો પ્રશ્ન જલ્દીથી હલ થઈ જાય એ માટેની મિટિંગ હતી અને એ સરળ રહી હતી. એ માટે તારીખ એ પછી નગરપાલિકામાં વિપક્ષના નેતા જહાંગીર ખાન પઠાણે એક અરજી કરી હતી અને એમાં સ્પષ્ટ લખ્યું હતું કે છેલ્લા 15થી 20 પ્રોગ્રામ કરવામાં આવ્યા છે અને મીડિયામાં પ્રસારિત થયા છે. માટે ગટર, પાણી, રોડ રસ્તા ઘણા પ્રશ્ન છે, એમની પર ધ્યાન આપવું વધારે વધારે સરળ જોઈએ. માટે અમે વિપક્ષના સભ્યને અગાઉ પણ એક આદિવાસી સમાજ પર એમને ટિપ્પણી કરી હતી, ત્યારે પણ એમની પ્રતિક્રિયા કંઈક અલગ જ હતી. અને અમે ખાસ કરીને મુસ્લિમ સમાજને કહેવા માંગીએ છીએ કે મુસ્લિમ સમાજ પ્રત્યે અમારો કોઈ વિરોધ નથી, પરંતુ મુસ્લિમ સમાજે પણ આવા લેભાગુ માણસને છાવરવા ન જોઈએ અને મુસ્લિમ સમાજે પણ આવા માણસોથી ચેતવું જોઈએ, કારણ કે આ સમિતિની રચના એક કોમી એકતાનું પ્રતીક ઊભું થાય Ankleshwar માં એ માટે બનાવવામાં આવી હતી. માટે કોમી એકતામાં પણ આ ભંગાણ પાડવાના આ સભ્ય કરી રહ્યા છે. આ બધું આજે જે પણ કરી રહ્યા છે એ કોમી એકતાનું ભંગાણ થાય એ રીતે કરી રહ્યા છીએ. અને બીજા રાજકીય પક્ષોએ પણ આવા માણસોની નોંધ લેવી જોઈએ. એ પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આવા માણસને ટિકિટ ના આપી અને આવા માણસને જો ટિકિટ જ આપવી હોય તો લેખિતમાં લખી દેવું જોઈએ કે તમને હિન્દુ ધર્મના વોટની જરૂર નથી. બીજું કે આ જ વોર્ડના સભ્ય છે, વોર્ડ નંબર 8ના, એમને એક પોતાના કમ્પાઉન્ડમાં જ એક એનો જહાંગીર પાર્ક કરીને એક સોસાયટી આપણે નગરપાલિકામાં ચોપડે બતાવેલ છે, બરાબર છે. એ બધું સરળ હોય તો એ સોસાયટીમાં એમનું જ પોતાનું એક મકાન છે અને મકાનની બાજુમાં 17 લાખના બ્લોક નગરપાલિકાએ લાખી આપ્યા છે, સ્ટ્રીટ લાઇટો છે. તો મારું એવું કહેવું છે કે કઈ બધું સરળ છે, તમારી એ સોસાયટી બી કમ્પ્લીટ છે, તો શું પોતાના જ ઘરની બાજુમાં 17 લાખ રૂપિયાના બ્લોક માટે એમને અમે આગળ ચેતવણી આપીએ છીએ કે એમને સ્પષ્ટ કરવી જોઈએ કે અને જો કરી હોય ટાર્ગેટ તો એમને જાહેરમાં આવીને ગણેશ મંડળો થકી ગણેશ સમિતિને બાહેધરી આપવી જોઈએ અને એમને માફી માંગવી જોઈએ.
મારું નામ ચિરાગ વસાવા છે. આ ગણેશ સમિતિમાં જે મેસેજ ફરતા રહ્યા છે એ બાબતમાં મને ધ્યાન આવ્યું ત્યારે આ જહાંગીરભાઈ દ્વારા ગત વર્ષ પણ આદિવાસી સમાજ વિશે કૂવાના દેડકા દેડકી છે એ રીતના ખરાબ ટિપ્પણી કરવામાં આવી હતી. તે ટાઈમ પર પૂરના પાણી આવ્યા હતા એટલે એમને ટેલિફોનિક જાણ કરી હતી, તો પણ એ બાયપાસની સર્જરી માટે બોમ્બે ગયા છે એવું કહીને હાજર નથી રહ્યા ને સોશિયલ મીડિયાના માધ્યમથી માફી જેવું માંગ્યું હતું. પણ આ વારંવાર કઈ રીતે ચલાવી લેવામાં આવી? કેમ કે આજે આ છે, પછી પાછો આદિવાસી સમાજનો વિરોધ થશે અગાઉ પણ. એટલે જહાંગીરભાઈ આની નોંધ લેવી જોઈએ ને જે યોગ્ય પગલાં છે તે કાયદાકીય લેવા જોઈએ નગરપાલિકાએ.
તમારી શું માંગ છે આદિવાસી સમાજ તરીકે?
આદિવાસી સમાજ થકી એટલી જ માંગ છે કે અગાઉ પણ આ વ્યક્તિ દ્વારા ખરાબ ટિપ્પણી કરવામાં આવી, વારંવાર આવી રીતે કરવામાં આવતા આ વ્યક્તિની માનસિકતા શું હશે એ દરેક લોકોને સમજવી જોઈએ કે એમની માનસિકતા શું છે તે જહાંગીરભાઈની.